નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ચાલીસથી પાંચ હજાર બસો ને નેવું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર નવસો ને નવ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ને એંસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો ને છવ્વીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.